અરે દાસી, તારા મહારાજા ગયા છે તેનો ઘણો સમય થઈ ગયો છે.
હે સ્વામીના લીલડા રે કે હરખ ભર્યા, કહું લીલડા સ્વામીના લીલડા રે કે હરખ હે અજમલ કહું સતી તમ સાંભળો, કરું મારા દિલડાની વાત, અજમલ કહું સતી તમ સાંભળો. હે અમે ગયા સતી દ્વારિકા રે, દર્શન આપ્યા પોયા અમે ગયા સતી દ્વારિકા.
અરે સ્વામીનાથ, તમે દ્વારકા ગયા હતા તો ત્યાં શું થયું?
આ સતી, અમે દ્વારકા ગયા હતા. દ્વારકાના નાથે આપોઆપ દર્શન આપી અને આપણા વાંજિયા મેણા ભાંગ્યા. આ સતી, આ પેલી મંડાળીનું જે પુષ્પ આપો એની તમે નવ નવ માસ સેવા કરજો. નવ માસ પૂરા થયે પુષ્પને પારણિયામાં પધરાવજો. પ્રભુ આપણા વાંજિયા મેણા ભાંગશે.
બહુ સારું,
આ સતી, આ બીજે મંડાળીનું જે પુષ્પ આપો એની તમે નવ નવ માસ સેવા કરજો. નવ માસ પૂરા થયે પુષ્પને પારણિયામાં પધરાવજો. પ્રભુ આપણા ઘરે અવતાર ધારણ કરશે.
બહુ સારું. અરે સ્વામીનાથ, જ્યાં પહેલી મંડાળીનું પુષ્પ આપ્યું તે કુંવરનો જન્મ થાય તો તેનું નામ શું રાખવું?
આ સતી, આ પહેલી મંડાળીનું જે પુષ્પ આપ્યું તે કુંવરનો જન્મ થાય તેનું રૂડું નામ તમે વિરામદેવ રાખજો.
બહુ સારું. અરે સ્વામીનાથ, જ્યાં બીજે મંડાળીનું પુષ્પ આપ્યું તે કુંવરનો જન્મ થાય તેનું નામ હું શું રાખું?
આ સતી, આ બીજે મંડાળીનું જે પુષ્પ આપ્યું તે કુંવરનો જન્મ થાય તેનું રૂડું નામ તમે રામદેવ રાખજો.
બહુ સારું. અરે સ્વામીનાથ, પ્રભુ આપણા ઘરે કઈ તિથિ અને કયા વારે આવશે?
આ સતી, ચૌદસો ને એકસઠમી સાલ ભાદરવા સુદ દશમની અડધી રાત્રે પ્રભુ આપણા ઘરે અવતાર ધારણ કરશે.
બહુ સારું. અરે સ્વામીનાથ, પ્રભુ આપણા ઘરે આવે તેને આપણને જાણ કઈ રીતે થાય?
આ સતી, કુમકુમની પગલી પાંચ મહેલમાં જણાય તારે તમે એમ માનજો કે પ્રભુ આપણા ઘરે અવતાર ધારણ કરે છે.
બહુ સારું,
આ સતી, બંને કુંવરનો જન્મ થાય તારે રાજ દરબારમાં ખબર રાખજો.
બહુ સારું.
બનીયા પાંચ વર્ષના કાજ મારે જાવું અજમલના રે દરબાર. હે માતા વીરમદેના બાળ મારે જાવું અજમલના દરબાર. હે પિતા અજમલ રાયના બાળ મારે જાવું અજમલના રે દરબાર. હે વીરા એવા વીરમદેના વીર મારે જાવું અજમલના દરબાર. એ બેની સવગુણા નીર મારે જાવું અજમલના દરબાર. રામદેવની રામદેવની દોડું વીરા મારા, રામદેવની રામદેવની દોડું. એ માથે મુકુટ શોભે વીરા મારા, માથે મુકુટ શોભે. હે કાનમાં કુંડળ શોભે વીરા મારા, કાનમાં કુંડળ શોભે.
એ ભમરિયા ભાલા શોભે ભમરિયા ભાલા શોભે. હે કેસરિયા વાઘા શોભે કેસરિયા વાઘા શોભે. હે કુમકુમના સાસિયા પુરાવો વીરા, કુમકુમના સાસિયા પુરાવો રે. હે રામદેવ રામદેવની જોડું વીરા, રામદેવ રામદેવ જોડું રે.
હા મોટા બંધુ, હવે તમે પોકરણગઢ તરફ પાછા જાઓ. હમણાં હું હરજી ભટ્ટીને પરચો પૂરીને આવું.
હરજી હાલ્યા રે બગડા સારવારે. અને હાલ્યા તો હે યાર બગડા જાય. હરજી હાલ્યા રે બગડા સારવારે. આજે આકડો ખીજડો ને માવો મોરી રે. આકડો ખીજડો ને માવો મોરડી.
માત રે પિતા રે મારા વૈયા રે
આજ માતા રે પિતા રે મારા વહી ગયા રે.
નથી મારી માતા
અને જો મારા હે રામા પીરની વાત, માતા રે પિતા રે મારા વહી ગયા વહી ગયા.
હા, જ્યારે મારો જન્મ થયો ત્યારે મારી માતાનું અવસાન થયું અને મારી બાર વર્ષની ઉંમર થતા આજ મારા પિતાજીનું અવસાન થયું છે. તો આ જંગલની અંદર આજ હું અંધારો થઈ ગયો છું. તો ચાલ મારા બકરાને અહીંયા ચડતા મૂકી અને હરિભજન કરું.
હે અમારી કાઠિયાવાડમાં તું કોક દી રે, કોક દી રે, કોક દી, અમારી કાઠિયાવાડમાં તું કોક દી માં તું કોક દી, અને ભૂલો એ પડી જા મારા ભગવાન, મારા ભગવાન, મારા ભગવાન. અરે હે મારો મોંઘેરો તું થાને બેમાર, અરે તારું સસરે ભૂલાવી દઉં શ્યામલા. આ તો મારવાડ દેશમાં માલદેવ છે, દેશમાં માલદેવ છે, અને કચ્છમાં જેસલપીર, જેસલપીર, અરે હા તો પોકરણ ગઢરાનો પીર વસે. અરે રે આવો નકળંગ ધણી અવતાર. અરે આ તો ગીરનો રાજા ગીગડો, ગીરનો રાજા ગીગડો, ગીરનો રાજા ગીગડો, અને જેને થાતું એ સત્તાધાર ધામ, સત્તાધાર ધામ.
એ તો ઇન્દ્ર જેવા આશા કરે, અરે ના કુબેર જેવા ભલા. હે બનીને પાંચ વર્ષના બાળ આયા અજમલ ને દરબાર, પિતા અજમલ રાયના બાળ, એ માતા હિરલ દેના લાલ આયા અજમલ ને દરબાર, બેટી સવગુણા નારી, હે વીરા વીરમદેવના વીર આયા અજમલ ને દરબાર, આયા અજમલ ને દરબાર.
એ ભાઈ, મને પાણી પા.
આ બાળક, મારી બોગડીમાં થોડું પાણી હતું એ પણ હું પી ગયો છું, તો તને પાણી ક્યાંથી પાવ?
તારા બકરાનું દૂધ પા.
મારા બકરા પણ હજી પાકડા છે બાળક.
એકદમ જોઈ તો જો.
હા, આ બાળકની બાળ હત્યા હદ છે, તો ચાલ હું મારા બકરાને પણ જોઈ જોઉં.
આવો હઠીલો બાળક મુજને મળ્યો રે. અને મારા હે બાકડાના દૂધ, હઠીલો બાળક મુજને મળ્યો રે. આજ દૂધેથી છલકાણી હરજી બોડી અને હૈયા અને દૂધેથી સલકાણી હરજી મોગરી મોગરી.
હા, મારા બકરા પાતળા હતા અને દૂધણા થઈ ગયા છે. તો કાંઈ કોઈ મનુષ્ય નહીં પણ કોઈ બે લોકનો અવતાર હોય એવું લાગે છે. તો ચાલ એના દૂધ પાય એના નામ ઠામ પૂછી જો.
એ દ્વારિકાથી આવું છું ને પોકરણગઢમાં જાઉં છું. એ માતા મીનળ દેવ છે ને પિતા અજમલ છે. એ લીલા વિરમ દેવ છે ને રામે મારું નામ છે. એ દ્વારકાથી આવું છું ને પોકરણગઢમાં જાઉં છું.
અરે પ્રભુ, હું તમને ઓળખી ન શક્યો, મને માફ કરો પ્રભુ. હે હરિ પાવન કરવા આવો મારી
હરિ પાવન કરો રે મારી ઝૂંપડી.
આવો આવો દ્વારિકાના નાથ રે.
એ આવો આવો એ આવો આવો દ્વારિકાના નાથ રે દુખિયાના બેલી. હરિ પાવન કરો રે મારી ઝૂંપડી.
હે હરિ પાવન કરો રે
એ વાલા હરજી રે ભાથી આવી તમે. એ શરણે રાખી ઉતારો ભગવાન રે દ્વારિકાના રાજા. પાવન કરો રે મારી ઝૂંપડી. એ હરિ પાવન કરો રે મારી ઝૂંપડી.
હા પ્રભુ, થોડે દૂર મારી ઝૂંપડી છે, એકવાર પાવન કરો આવો પ્રભુ.
ના ના હરજી ભાટી, અત્યારે મારે અજમલના ઘર અવતાર લેવાનો.
તો પ્રભુ તમે મને ક્યાં મળશો?
અજમલના દરબાર.
બહુ સારું. હા, જંગલમાં મને આજ પ્રભુએ દર્શન દીધા તો હું પણ તરસ્યો થયો છું અને મારા બકરા પણ તરસ્યા થયા છે. તો ચાલો મારા બકરાને લઈને ઘર તરફ ચાલતો થાવ.
એ આજ મન રે વગડામાં પ્રભુ મને મળ્યા રે.
આજ રે વગડામાં હરી મને મળ્યા રે.
આજ મન રે વગડામાં હરી મને મળ્યા રે.
અને હૈયા હે મને હરખ માય. રે વગડામાં હરી મને મળ્યા રે.
આજ હરજી હાલા રે બગડા પાવા રે.
હે આજ હરજી હાલા રે વગડા પાવાને. અને હૈયા એ આજ વગડામાં જાય. હરજી હાલા રે વગડા. આ આ આ.
એટલે દાસી એક પૂર્ણ જન્મ થઈ ગયો સુલે એક મૂકીને ગાય ગૌશાળા મેળવી લે.